પૈસા હોય તો તમને જેલના સળિયા પણ ફાઇવ સ્ટાર હોટલ જેવા લાગે છે, સુવિધાઓ મળવા લાગે છે. આવી અનેક ચર્ચાઓ તમે સાંભળી હશે. પણ હવે આ પોલીસે એક નવી સુવિધા આરોપીઓ માટે શરૂ કરી છે. આરોપી જેલ બહાર મસ્ત રીતે હરીફરી શકે, ઘરે જઈ શકે તે માટે એક નવી સુવિધા શરૂ કરવામાં આવી. જુનાગઢ પોલીસે આરોપીને આવી સુવિધા આપી અને પછી હવે સસ્પેન્ડ થવાનો વારો આવ્યો છે. શું છે આ સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. દીવનું નામ સાંભળતા જ ગુજરાતીઓના મનમાં પાર્ટીઓના વિચાર આવવા લાગતા હોય છે, ત્યારે જુનાગઢ પોલીસના કર્મીઓ આરોપીને લઈને મુદત માટે દીવ ગયા હતા અને પોલીસના મનમાં પણ આવા જ કંઈક વિચારો આવી ગયા હશે, કારણ કે જે આરોપીને junagadh police લઈને દીવમાં આવી હતી તે પાંચ કલાક સુધી બિંદાસ રીતે બજારમાં ફરતો રહ્યો. બની શકે કે આ જુનાગઢ પોલીસની ખાસ વ્યવસ્થા હશે. મળતી માહિતી મુજબ બળાત્કાર સહિત ચાલીસ ગુનામાં સંડોવાયેલા આરોપી રસિક ઝીણા પોલીસ જાપ્તામાં દીવ કોર્ટમાં મુદત માટે આવ્યો હતો. તે દરમિયાન એક એવી પણ ચર્ચા છે કે તેણે પોલીસ માટે ખાસ વ્યવસ્થા કરી હતી અને પોલીસ આ ખાસ વ્યવસ્થાની મજા માણી રહી હતી અને આરોપી તેના મિત્રની બાઇક લઈ તેની સાથે ઉના આવ્યો. તે વખતે તેની સાથે પ્રશાંત ઉર્ફે જીંગો મનુ બાંભણિયા પણ હતો અને આ દરમિયાન તેઓ પાંચ કલાક સુધી બહાર ફરતા રહ્યા. આરોપી પાંચ કલાક સુધી મુક્તપણે ફરતા રહ્યા, તેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. સૌપ્રથમ આ લોકો દીવથી ચેકનાકા તથા અહેમદપુર માંડવી પોલીસ ચેકપોસ્ટને પસાર કરી દેલવાડા થઈ ઉના તરફ આવવા નીકળ્યા હતા. ત્યારબાદ ઉનામાં વિદ્યાનગર રોડ પરની ફટાકડાની દુકાન પાસે બપોરે બાર ને ત્રેપન કલાકે પસાર થયા હતા, જેના સીસીટીવીની જેના બાઇકની પાછળ રસિક ઝીણા રૂમાલ બાંધીને બેઠેલો સ્પષ્ટપણે જોવા મળે છે. ત્યારબાદ દીવની હોટલમાંથી નીકળી બાઇક પર બેસી રસિક ઝીણા તેના ઘરે ગયો હોવાનું ત્રણ ને એકત્રીસ કલાકના સીસીટીવીમાં જોવા મળ્યું છે. જો કે આ મામલો બહાર આવતા જ ફરજમાં બેદરકારી બદલ જુનાગઢ જિલ્લા પોલીસ અધિક્ષક સુબોધ ઓડેદરાએ રસિક ઝીણાને કોર્ટ મુદત માટે લઈ ગયેલા junagadh police હેડક્વાર્ટરના P S I Katara, head constable Anil અને કોન્સ્ટેબલ ચેતન પરમારને સસ્પેન્ડ કરવાનો આદેશ આપ્યો છે, જેના કારણે હાલ પોલીસ બેડામાં ખળભળાટ મચી ગયો છે. પરંતુ અહીંયા સવાલ એ થાય કે ચાલીસ ચાલીસ ગુનામાં સંડોવાયેલો આરોપી રસિક ઝીણાને આટલા કલાકો સુધી કેમ મુક્ત બહાર ફરવા દેવામાં આવ્યો? આરોપી રસિક ઝીણા પાંચ કલાક સુધી ક્યાં ક્યાં ગયો અને કોને કોને મળ્યો તેની તપાસ હવે થશે કે નહીં તેને લઈને પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે. આ સ્ટોરીને લઈને આપનો શું મત છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી આપનો મત જણાવજો. આ પ્રકારના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું. Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.